નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગુરુ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના લુન્સીકૂઈ વિસ્તારમાં હેપી સ્ટ્રીટ નામે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી જે અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો. અને જેમાં વાત કરીએ તો લુન્સીકૂઈ ખાતે આજે કાર્યક્રમ યોજાયો હતો, તેમાં જૂની રમતો થકી સ્વચ્છતા માટે લોકોને જાગૃત કરાયા હતા. સ્વચ્છતા ઝુંબેશ ચલાવી જિલ્લાને સ્વચ્છ જિલ્લો બનાવવાનો છે તેવું જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું. વડાપ્રધાનની પ્રેરણાથી સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમો ચાલી રહ્યા છે, જે અન્વયે નવસારી લુન્સીકૂઈ ખાતે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાએ જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશ ચલાવી નવસારી જિલ્લાને સ્વચ્છ જિલ્લો બનાવવો છે. સ્વચ્છતા રાખો આપણો સૌનો જવાબદારી છે તે જણાવી અને આ અભિયાનમાં સૌનો સાથ સહકાર આપવા જણાવ્યું હતું. ત્યારે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે નવસારી સ્વચ્છ શહેર બનાવવાની આપણી જવાબદારી છે. સ્વચ્છતા અભિયાનમાં દરેક લોકો સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં ઝુંબા તેમજ બાળકો માટે દરેક લોકો માટે મનોરંજન રમતો, ગરબા જેવી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના નગરજનોએ કાર્યક્રમને મન ભરીને માણ્યો હતો. દરેક લોકો નવસારીમાં ને સ્વચ્છ બનાવવા અભિયાનમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી વિજયપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રાંત અધિકારી જનમ ઠાકોર, જિલ્લા શિક્ષણ અધિકારી રાજેશ્રી ટંડેલ, ચીફ ઓફિસર જેયુ વસાવા સહિત અન્ય મહાનુભાવો તથા મોટી સંખ્યામાં ગ્રામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો પણ આ વિવિધ રમતોની મજા પણ માણી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ અંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમના નેજા હેઠળ સી આર પાટીલ સાહેબની પ્રેરણાથી સમગ્ર નવસારી જિલ્લામાં સ્વચ્છતાની આ અનેરી ઝુંબેશ ચાલી રહી છે. સમગ્ર વહીવટીતંત્ર, પ્રજા સ્વયંભૂ જોડાઈને નવસારી જિલ્લાને સ્વચ્છતામાં પ્રથમ પંક્તિમાં લાવવા માટે કટિબદ્ધ છે.
સમગ્ર પ્રજાને પણ આમાં જોડવા માટે અને એક જનજાગૃતિ લાવવા માટે આજનો આ નવસારી શહેરમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને મને સંપૂર્ણ આશા છે કે આ ભગીરથ કાર્યમાં નવસારી જિલ્લાનું વહીવટી તંત્ર, નવસારીની સ્વૈચ્છિક સંસ્થાઓ અને નવસારીની જનતા સામૂહિક પ્રયત્નો થકી નવસારી અને નવસારી જિલ્લાને સ્વચ્છતાની બાબતમાં અગ્રીમ હરોળમાં લાવીને જ જમશે એવો મને સંપૂર્ણ આત્મવિશ્વાસ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બાળકો વિવિધ પૌરાણિક રમતો રમતા થાય અને તેની સાથે સ્વચ્છતા પર જાગૃત થાય તે અંતર્ગત તેઓ દ્વારા આજે હેપી સ્ટ્રીટનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે સ્વચ્છ નવસારી જવાબદારી અમારી કાર્યક્રમ અંતર્ગત બાળકોએ મજા માણી હતી. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.